માં ભગવતી મારા ધરતીના ભાર ઝીલો આપા તલહાણિયાના આંગણે માં ભગવતી મેલડી જ્યારે રમવા આવ્યા છે, એ કોઈએ ભુવાજી માતાજીને મઠમાં રાખ્યા, કોઈએ મંદિરમાં રાખ્યા, કોઈએ આવા ડુંગર માથે દેવળ કરી અને મેલડીને રાખ્યા.
વાહ વાહ.
પણ એક હાવ નવી વાત છે સાહેબ, આજે જ અહીં રજૂ કરવી છે, આ હાવ નવી વાત. પણ ભોરડા ભરવાડે પોતાના મેલખાયામાં મેલડીને રાખી સાહેબ. આ વાત હજી તમે સાંભળી જ નહીં, ક્યારેય નહીં સાંભળી હોય. એ મેલખાયામાં મેલડી સાહેબ, ભોરડા ભરવાડના મેલખાયામાં મેલડી. જેને ડગલે અને પગલે મા ભગવતીનું ભજન કરતા હોય. મા મા નાનાભાઈ ભરવાડ મીર જેની અટક છે સાહેબ. અને આજનું અમદાવાદ જિલ્લાનું ધોળકા તાલુકાનું આંબારેલી ગામ સાહેબ. હજી ગઈ રાતે જ અમે માંડવનિયા કરીને આવ્યા, ગઈ રાતે આંબારેલી હતા મીર પરિવારના આંગણે. પણ એ મેલખાયામાં મેલડી કઈ રીતે ભોરડા ભરવાડે ભજન કર્યું છે અને કઈ રીતે મેલખાયામાં મેલડીને રાખી છે. એ આંબારેલી ગામની માલબા 5-15 ઘરનો નેહડો છે. નાનાભાઈ ભરવાડ મીર પરિવાર રહી ગયા છે, જેના કુળગોત્રની કુળદેવી માં ભગવતી 20 ભુજાળી બે મુખવાળી ચામુંડા જેવી દેવ બેઠી છે. પણ કવિ કે માંડ્યા વગર મળે નહીં, પછી ધન સોરું ને ધર્મ તમે હુનર કરો હજારી આખર વેળા યાડા ફરે. એ સાહેબ, આ ધરતીનો ધણી બેઠો એ તમારા નસીબમાં છે ત્યારે ભુવા કુળની માલિપા જાગૃત થયો છે સાહેબ. પણ વાત કરું છું, આંબારેલી ગામની માલિપા નાનાભાઈ ભરવાડ 5-15 ઘરનો નેહડો રહી ગયો છે. અને આજની તારીખમાં આમાં યુવાનોને ખબર જ હોય પણ ગઈઢિયાઓને ખબર છે, વવઠાનો મેળો ભરાય છે સાહેબ. ધોળકાની બાજુમાં વૌઠા ગામ આવ્યું અને વૌઠાની માલિપા મેળો ભરાય છે. એક બાજુ વૌઠા ગામની માલિપા મેળો ભરાઈ ગયો છે અને એક બાજુ યાબારેલી ગામની માલિપાથી નાનોભાઈ ભરવાડ માલધારી મીર પરિવાર, સીમા આપા જેનું નામ છે, મા ભગવતી ચામુંડનું જેની માથે બાનું રહી ગયું છે, ચામુંડાનું ભજન કરે છે.
એ બાપ, આજુબાજુના બધાય ગામના માણસો ફરતા ગામના વવઠાના મેળે જવા માટે પગપાળા હાલી હાલી નીકળે છે. પણ એ માલધારીના નેહની માલિપા આંબારેલી ગામના એ ભરવાડના ઝોકની માલિપા સામામાં બેઠેલા સીમા આપાના મનની માલિપા એમ થયું કે લાવીને હું મેળો કરવા જાઉં, બધાય માણસો જાય છે. તો વહેલા પરોડિયા સાહેબ પ્રભાતના પોરમાં જાગી નાહી ધોઈ દેહને પવિત્ર કરી અને મેલા ખેલા જે વસ્ત્રો હતા ને એ ઉતારી અને શોભતા વસ્ત્ર પહેરી અને મા ભગવતી ચામુંડાનું નામ લઈ અને પગબાળા ડગલા માંડ્યા ક્યાં? વવઠાનો મેળો કરવા માટે. પણ હાલતા હાલતા એ આજનું પીછાવાડા ગામ છે ને પીછાવાડા ગામના સીમાડાની માથે પહોંચ્યા ને મેઘલી આવી, અંધારી રાત મળી ગઈ, સૂર્યનારાયણ હાથમી ગયા. પણ સીમા આપાને એમ થઈ ગયું કે હમણાં થોડોક ઉતાવળા ડગલે હાલુના ગામના ઝાપે જઈને ગમે ત્યાં આજની રાત ગમે એના ઘરે રોકાઈને સવારે પાછો વૌઠાના મેળાની વાટ લઈ લઈશ. એ સાહેબી પીસાવાડા ગામના ઝાપાની માલિપા જેને ડગલા માંડ્યા, મેઘલી અંધારી રાત ગામના ઝાપે જઈને ઉભા રહ્યા કે આજ જેમ આપાનો પ્રસંગ છે એમ પીછાવાડા ગામની માલિપા એ આપણે આ બાજુ કોળી પટેલ કહી, તળબદા કોળી હોય, સુવાળિયા કોળી હોય, અને એ બાજુ બેલદાર કે. આ ગુજરાતની માલિપા બેલદારની વસ્તી છે સાહેબ. એ પીછાવાડા ગામની માલિપા બેલદારના મેનલાની માલિપા માતાજીનો માંડવો ડમર ડાકલા રાવણદેવ વગાડે, ભુવાન ભક્તો ખમા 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 કરી રહ્યા છે. અને સીમાપા ગામના ઝાપે ઊભા એના કાને ડાકલાનો અને ભુવાનો અવાજ આવ્યો છે. પણ એ સાહેબ આ ભોરુડો ભરવાડ માલધારી, જેને ગામની માલિપા કોઈની ઓળખાણ નહીં, કોઈનું આમંત્રણ નહીં, કોઈનું વાયક નહીં, પણ જાતનો માલધારી ભરવાડ છે ને સાહેબ, એને એમ થઈ ગયું કે હવે અમથું રાત તો અહીં રોકાવું હતું, આજ હવે માતાજીના જ્યાં ડાકલા વાગે છે આજનો રાત જગો માતાજીના માંડવે કરીને વહેલા પરોડી અહીંથી હાલી નીકળી. એ સાહેબ ગામની વચોવચ બેલદારના એ મેંડલાની માલવા ભુવાન ભક્તો થોડે રાવણદેવ ડાક વગાડે આવી રીતે મેદલી બેઠેલી અને માંડવાના ગાળા નાખેલા, એમાં છેલ્લા માંડવાની થાંભલીએ સીમાભાઈ પગના પગરખા કાઢી અને છેલ્લે માંડવાની છેલ્લી થાંભલીએ અદબ વાળીને બેઠા હો સાહેબ. કારણ કેમ અજાણ્યો માણસ છે, કોઈનું આમંત્રણ નથી, વાયક નથી. પણ સાહેબ એ બેલદારના વડવાનું કાંઈક ભજન હશે અને એના કરમ ભાગલામાં જે મેલડી પૂજાતી ને, કોઈ દુખીયો માણા આવીને ભુવાના ખોળાની માલિપા માથું નાખે, ખમા કઈ, અને માણાના પેટની માલિપા હોયની બેલદારની મેલડી ભાંખી દે છે.
આવી એ બેલદારના મેનલાની માલિપા આવી બળુકી માતા જોઈ અને સીમાપા માલધારી ભરવાડ ઈ મીર ઠેઠ માંડવાની શેલી થાંભલીએ બેઠેલા, પણ આંખના નેજવા કરીને જોવે કે વાહ દેવી, વાહ મેલડી, વાહ હાકમ ધણી, વાહ દુબળાની દેવ. સાહેબ, એ 5-15 માણસો આવે, પગે લાગે, માણાના મોઢામાંથી શબ્દ નીકળે પેલા ભૂવો ફાંકી દે કે તારે આ દુઃખ છે ને આટલા ટાઈમથી દુઃખ છે. પણ સીમા આપા ભરવાડને મનની માલિપા વરતો થયો, જો આવી બળુકી માતા મારા ભાગ્યમાં હોય ને તો દુનિયામાં એકવાર મેલડીને ઉજળી કરી અને દુનિયામાં દેખાડી દઉં કે મેલડી હું છે. પણ મારા ભોરોડા ભરવાડના ભાગ્યમાં આવી મેલડી હોય ક્યાંથી છે? મનની માલિપા મારી મેલડી ઓરતો આવ્યો. મારી હરાના ગાડે મેલડી હવ બેહી જાય, એ ઓલા દુબળાના ગાડે મારી મેલડી તારી સિવાય કોણ બેહે? અરે સીમાપાને આમ આવો ઓરતો, મારી જેવા દુબળાના ભાગમાં આવી મેલડી ક્યાંથી હોય? પણ જો આવી મેલડી જેવી દેવ, આવી બળુકી માતા જો મને મળી જાય ને તો દુનિયામાં એકવાર મેલડીનું ભજન કરીને દુનિયાને દેખાડી દઉં કે મેલડી શું છે. એ સાહેબ, ભગવતીને કરવું, મા મેલડીને નવો નકશો માંડવો, મા મેલડીને કાંઈક રમત માંડવી. આવો ઓરતો કરતા કરતા થાંભલીના ટેકે સીમા આપાને એક પલવાર બે આંખું મળી ગઈ ને ઝોકું આવી ગયું સાહેબ, નીંદર આવી ગઈ. પગપાળા હાલીને આવેલો માણા, થાકેલો માણા, એ થાંભલીને આમ ટેકો દીધો ને થોડી વાર બે આંખું મળી, નીંદર આવી. પણ ઓલી બેલદારની મેલડી સીમા આપાના સપનાની માલિપા માંડવાની થાંભલી હતી. જઈ અને સપનાની માલિપા મારી મેલડી બોલે છે, સીમા. પણ સપનાની માલિપા ભોરોડા ભરવાડા કીધું, કોણ? સીમા, મારા માંડવાની માલિપા આવ્યો ત્યારનો તને મારી મેલડી ઉપર વરતો આવ્યો ને કે આવી માતા જો મારા ભાગ્યમાં હોય ને તો દુનિયામાં મેલડીનું ભજન કરી લઉં. એ સીમા, તું જાજનો ભોરોડો ભરવાડ છો, પણ તારા હોનાના હાડકા જોઈને હું મેલડી તારા સપને આવીશ.
તારે મેલડીનું ભજન કરવું છે ને, લેતો જા ભરવાડ, મને મેલડીને લેતો જા, હું મેલડી તું કહીશ ને એ કામ દુનિયામાં કરીશ. પણ સપનાની માલિપા માતાજી મેલડીને વળતો જવાબ એ મીર પરિવારના ભોરુડા ભરવાડ સીમા અપાય એટલું કીધું કે દેવી, જો એમનામ સાનામાના અહીંથી લઈને જાવ તો હું સોરનો દીકરો ગણાવું, ભરવાડ સૌ, સોરી કરી નો માતાને લઈ જાઓ, એ અમારા લોહીમાં નથી, મારી માથે ઠાકર છે, હે હું સોરી કરીને ન લઈ જાઉં. પણ મારી તારી એક શરત, આજે હું વવઠાનો મેળો કરવા જાઉં છું, પણ મેળો કરીને કાલે પ્રમદી પાછો વળીશ ત્યારે આવી અને મારી તારે મારી હારે આવવું હોય અને મારી વસ્તીમાં મારા આંગણે પૂજાવવું હોય ને તો પાછો આવીને આ બેલદાર 5-15 માણાને ભેગા કરીને કહીશ કે ભાઈ તમારી માતા મને સપને આવું કહી ગઈ, અને જો તારી વસ્તી રજા આપશે ને તો માતા હું તને લઈ જઈશ. સપનામાં આટલી વાત થાય ત્યાં સીમાબાની પાછી આંખ ઉઘડી ગઈ. પણ ભોરુડો ભરવાડ મોઢામાં આંગળી નાખીને વિચાર કરે, બસ આટલી ઘડીમાં માતા આવે? પણ કોઈને કીધું નહીં સાહેબ. આકાશમાં નજર કરી, આમ ચાંદડિયું દેખાણું, માતાજીને પગે લાગી અને પગરખા પહેરીને પાછા વવઠાના મેળાનો માર્ગ લઈ લીધો. એ પછી તો એના કુળની માલપા ચામુંડ દેવી દેવ પૂજાતી, પણ ઓલી સપનામાં મેલડી એક થોડીક વાર વાત માંડી ગઈ હતી ને, એ પછી તો એ ભોરડા ભરવાડને ડગલે મેલડી, પગલે મેલડી, એ સપને મેલડી, શ્વાસે મેલડી, ખાતા મેલડી, પિતા મેલડી, અને વવઠાની માલપા મેળામાં આંટો માર્યો, પણ ડગલે ડગલે મેલડી. વાહ મેલડી વાહ, મારી નોરધનિયાનું નાણું, વાહ મારા વગર દોકડાના વકીલ, એ મારા ભાંગાના ભેરું, મારા દુબળાની દેવ, વાહ મેલડી, વાહ મેલડી, વાહ મેલડી. જેને ડગલે ડગલે મેલડીનું રટન લાગી ગયું. પણ એ મેળાની માલપા સાહેબી માલધારીનું મન માન્યું નહીં, પાછી એ પીછાવાળા ગામનો માર્ગ લીધો. પણ જે જગ્યાએ માંડવો હતો ત્યાં પાછા એ આપા આવીને ઉભા રહ્યા. માંડવો નતો, માંડવાની થાંભલી નથી, કોઈ મહેમાન નતું, એ ખુલ્લો ચોક સાહેબ. ચોકમાં આવીને આમ ભોરુડો ભરવાડ બધી બાજુ નજર કરે કે માતાનો મઢ ક્યાં આવી છે. પણ તમારી જેવા બે પાંચ વડીલો ખાટલે બેઠા બેઠા સલમું ટેકાવીને બેઠા છે, એને ઊભા થઈને આમ નજર કરીને બેલદારે એટલું કીધું, એ આપા અહીં આવો, કોના ઘરે જવું છે, કોનું કામ છે, કોનું ઘર ગોતો છો? ભોરુડા ભરવાડે બે હાથ જોડીને કીધું કે ભાઈ કોઈના ઘરનો મહેમાન નહીં, તો એ આગલી રાતે અહીં જે માંડવો હતો ને એ મેલડીના ઘરે જવું છે, મેલડીનો મહેમાન થઈને આવ્યો છું બાપ.
એ બાપ, એ કોઈનું ઘર ગોતતો નથી, પણ હું મેલડીનું આંગણું ગોતું છું. મેલડીનો મહેમાન થઈને આવ્યો. અહીં માંડવો તો આગલી રાતે એ મેલડીનો મઢ ક્યાં છે? એટલે હાથમાં સલમું હતી, સલમું ઠલવી અને બંડીના ખિસ્સામાં સલમું નાખીને કીધું, હાલો આપા, એ તો અમારી મેલડીનો માંડવો હતો. કે તો ભાઈ તમારી મેલડીનો મઢ ક્યાં? મને મઢ દેખાડો. મઢની માલિપા જઈને સીમા આપા બેઠાની 5-15 બેલદારોને વડીલોને ભેગા કર્યા મઢમાં. પછી એ માથે બાંધેલું મેલ ખાયું હતું સાહેબ, આમ એક આંટો ડોકમાં નાખી ઊભા રહી અને આગલે દી માંડવામાં જે ઘટના બની હતી ઓલા બેલદારોને વાત રજૂ કરી. ભાઈ, એ તમારી મેલડી મારા ભોરોડા ભરવાડના આંગણે આવવા માટે તૈયાર છે, મારા કુળમાં પૂજાવા માટે તૈયાર છે, તો તમે કહો તો તમારી મેલડીને લઈ જાઓ. હું માલધારીનો દીકરો છું, દેવની ચોરી ન કરું છું. પણ જેમ પૂર્વ ભવની કમાણી હોય ને દેવ જેને વરવા માંડી બેઠી હોય ને સાહેબ, બેલદાર કોઈ હા ના બોલી ન હોય ગયા, પણ એમાં એક જેને માથે હવા હવા વેદના લટોરી આવા વાળ છે, વાળની વાટું વણાઈ ગઈ છે, એક બેલદારના બાપાએ ઊભા થઈને એટલું કીધું કે આપા, તમે માલધારી ભરવાડશો અને અમારી મેલડી તમારા આંગણે આવીને ન્યા પૂજાવા માંગતી હોય, અમે ના નથી પાડતા, લેતા જાઓ અમારી મેલડીને. આ હા હા, પણ દેવને ક્યાં રાખવી, ક્યાં લઈ જાવી, શેમાં રાખવી દેવને? એ 2-5 રૂપિયા 25-50 હજાર હોય તો ખીચામાં રાખીએ સાહેબ. માલધારી ભરવાડને બહુ બહુ તો કદાચ ખંભે પસેડી હોય, પસેડીમાં રખાય, ન રખાય તો. પણ બેલદારે કીધું કે અમારી દેવ આવવા તૈયાર હોય તો ભગત તમે લેતા જાઓ, પણ જોજો હો, અમારી મેલડી તો દોધારી કટાર છે, એનું ભજન કરજો. પણ એ સીમા આપા સાહેબી 5-15 બેલદારની વચ્ચે ઊભા થઈ અને મેલડીને ક્યાં લીધી? મેલખાયાનો આટો ડોકમાં હતો ને, એ શેડો પાછો ખોલી અને મેલખાયાનો શેડો આમ લાંબો કરી અને મા મેલડીનો થડો જ્યાં પાલક હતો ને, પાલખે અડાડીને એટલું કીધું કે એ માં, એ માં, અમારા તો 5-15 દી મહિનો 100 મહિનો વગડામાં ઉસાળા હોય, એ અમારે તેજુરી નો હોય, મારે બંગલા નો હોય, પણ નાના નાના ઝૂંપડા ફરતી કાંટાની વાડમાં હું આજ દિવસો કાઢું છું. એ મેલડી તું જો આવવા માટે તૈયાર હોય ને તો હું ભોરુડો ભરવાડ મારા મેલખાયાના શેડે મેલડી તને લઈ જાઉં છું.
એ સાહેબ, આપણી પરંપરા છે. આપણે માતાને ક્યાંય મેકલી હોય ને બોલાવી હોય તો આમ પાઘડીના શેડે આમ વાંબ કરો એટલે માતા વળી જાય છે. કોઈ બેન દીકરીએ માતાને મેકલી હોય એ એની સુંદડીના શેડે માતાને વાંબ કરો એટલે માતા વળી જાય. અને તેથી એ મીર પરિવારના આંબારેલી ગામના ભોરુડા ભરવાડે પોતાના મેલખાયાના શેડે આમ મેલડીને ઉપાડી અને મેલખાયું પાછું માથે બાંધી દીધું છે. એ ઈવડાઈ ગામના બેલદારને પગે લાગી અને ખર પાછા ડગલા માંડ્યા. પણ પોતે એક મનની માલિકમાં અટલ વિશ્વાસ કે મારા મેલખાયાના છેડે મેલડી બેઠી છે. આ બધું ભરોહો છે તો જ છે સાહેબ, નો ભરોહો એના માટે નથી. પણ એ પોતાના આંબારેલી ગામની માલિપા આવી અને કોઈને વાત નથી કરતા. પોતાની ઈષ્ટદેવ માતા ચામુંડાને એકને વાત કરી, માડી મારા કુળની માલિપા હાકમ જેવો ધણી મારી કુળ ગોત્રની માતા ચામુંડા છો અને માડી આજે એક મેલડીને લાવ્યો છું, પણ મારી તારી રજા હોય તો તું મારી માં છો. ડોકમાંથી માળા કાઢીને માતાજી ચામુંડાના નામની દોઢ હજાર લીધી ને તેથી માળાના મોતીમાં ચામુંડા બોલી, સીમા આમાં મેલડીને લાવ્યો છો ને, મેલડી ધાર્યું કામ કરશે ને અણધાર્યું કરશે, પણ જોજે હો, એ લાંબી આંગળી કરવાનો સમય હોય ને લાંબી આંગળી કરજે, નકર મેલડીને હુતેલી નાગણીને જગાડતો નહીં બાપ. સાહેબ પછી બોરુડો ભરવાડ વગડાની માલપા માલ સારવા વિયો જાય તો મેલખાયાના છેડે મેલડી એ રાતે હુવે એટલે મેલખાયું પોતાની સાતી માથે મેકીને હુવે. શું કામ? મારી મેલડીને હેઠી નો મેકે બાપ. એ માલધારી ભરવાડના મેલખાયામાં મેલડી. પણ સાહેબ એક મહિનો, 2 મહિનો, 12 મહિના જેને મેલખાયાના છેડે મેલડીને ફેરવી અને 13મો મહિનો બેઠો રાતના 12-1નો સમય થયો ને પોતાના મનમાં ઓરતો આવ્યો, માડી હું એક ભોરુડો ભરવાડ તના મેલખાયામાં કેટલા દી લઈને રખડું? માડી હવે ક્યાંક વિહામો લે, વિહામો લે. અને માડી જ્યાં તારે વિહામો લેવું હોય ને ત્યાં માડી આજે હું તારો સીમો તને એમ કહું છું કે જેથી માંડવામાં સપને આવીને વાત માંડીને હું તને અહીં લાવ્યો ને એમાં જ સપને આવીને મને વાત માંડીને તો મને ખબર પડે કે મારા મેલખાયાના છેડે મેલડી દેવ છે. એ આટલું કહી અને નિંદ્રાને આધીન બને. રાતના 2 1નો સમય બને અને ચોમાસામાં જેમ આકાશમાંથી વીજળી ઉતરે એમ રાતના 1 વાગે આકાશમાંથી મેલડી ઉતરી.
એ રાતના 2 મિનિટ, રાતના 1 વાગે માતાજી ઉતર્યા, પણ ક્યાં આવ્યા? સાતી માથે જે મેલ ખાયું હતું, મેલ ખાયાની માથે આવીને મેલડી ઊભી રહી અને સપનામાં કીધું કે સીમા, હા માં, તને ઓરતો થયો ને કે 12 મહિના મેં મેલ ખાયામાં મેલડીને રાખી. હા માં, તારે મને વિહામો આપવો છે ને કે હા, મારો મઠ નહીં, મારું મંદિર નહીં, મારો ધડીમલો નહીં, તો એ કાલ દી ઉગે ને તું માલને લઈને વગડાની માલિપા માલને વાંભ કરીને માલ સારવા જા ને, તારા ગામના સીમાડાની માથે તળાવ છે ને તળાવમાં સાજ કહેતા સિયા ઊભા છે ને, એ એકાદો બથ સિયા વાઢી અને એક કંડિયો બનાય અને કંડિયાની માલિપા મન મેલડીને બેહાર. એ દુનિયાની માલિપા સૂર્ય અને ચંદ્ર તપે ત્યાં સુધી એ સીમા તારી કંડિયા વાળી મેલડી થઈને બેહું તો એમ માનજે કે હું મેલડી આવી હતી બાપ. એમાં તું હુકમની હકદારમાં, તું કોરટ ને ગીરતા. સમરથ તું સરકાર મારું, તું છો માને બાપ. અરે હા મેલડી, હા મેલડી, હા મેલડી, હા.